નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ગુજરાતની આસપાસ રહેલી વરસાદી સિસ્ટમના કારણે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર આગામી કેટલાક દિવસો દરમિયાન લો પ્રેશરના લીધે ગુજરાતના ઘણા ભાગોને અસર કરનારો વરસાદ હશે.
પરંતુ તે સાર્વત્રિક નહીં હોય. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. જો કે તેના કારણે તેરથી પંદર સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં વરસાદ આવી શકે છે. આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમ બનશે. પંદર સપ્ટેમ્બર પછી ગુજરાતમાંથી ગમે ત્યારે ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે હલચલ છે તેને જોતા ગુજરાતમાંથી ચોમાસું મોડી વિદાય થઈ શકે છે અને પાહોતરો વરસાદ થઈ શકે છે. હાલના સમયમાં જે વરસાદ થઈ રહ્યો છે તે સાર્વત્રિક નથી, પરંતુ કેટલા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. નવ સપ્ટેમ્બર પછી ફરી એકવાર વરાપનો માહોલ જોવા મળશે. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદ નરમ પડતો દેખાઈ રહ્યો છે. સમગ્ર રાજ્યમાં રાઉન્ડ લગાવ્યા બાદ હવે મેઘરાજાની ગતિ ધીમી પડી રહી છે, ત્યારે ગુજરાતના ચાર જિલ્લાઓમાં આજે ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગણતરીના તાલુકામાં જ વરસાદ નોંધાયો હતો. એક બે માઇનસ તેર સપ્ટેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતા છે. સપ્ટેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેની ગુજરાત ઉપર મોટી અસર થશે. તેની અસરથી બાવીસથી પચીસમાં ભારે વરસાદી ઝાપટા પડશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. નવથી દસ ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ બનશે. સોળથી સત્તર ઓક્ટોબરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલો રહેશે તો દરિયામાં ભારે હલચલ થવાની શક્યતા છે.